પ્રીમિયમ વસ્તુ નથી લીધી એટલે આજ લઈ લીધી. પહેલી વાર આ ભાઈ એટલા મોંઘા કપડાં લીધા. આમાં એ કન્ફ્યુઝન છે કે તેને તેને મને ગમે છે.
તો તેને તેને લઈ ગયો, મારી રાય તો એ છે.
Shopping કરીને એટલે મેં કોઈ દિવસ shopping જ નથી કરી. આમ જો, હા હા. હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? ફેમિલી, તમને ખબર જ હશે કે અમે આવેલા હતા Surat ભાઈના રૂમે છીએ ને યાર સવારના 8 વાગ્યાના ઊભા થઈ ગયા છે, પણ અત્યારે વાગી ગયા છે 10:30. ભૂખ લાગી છે, પણ થોડું કામ હતું એટલે મોડું થઈ ગયું છે અમારે. અહીં કોઈ સા બા તો બનાવી ન દે એટલે અમે કંઈ દૂધ બૂધ લેવા નહોતા ગયા, કેમ કે બેને ચડે છે આળા. ને હવે આ ભાઈ લઈ જશે કંઈક જમવા.
હા.
ને આજ અમે કંઈક એવો પ્લાન કર્યો છે કે આજ થોડોક ટાઈમ રહેશે, તો આજ બીજું કંઈક કામ હતું એ બધું કમ્પ્લીટ કરી નાખ્યું અત્યારે વહેલા વહેલા. ને અત્યારે જવું છે પેલા નાસ્તો કરવા ને shopping બોપિંગ કંઈક કરવા જઈએ. Surat આવ્યા છે તો કંઈક ખરીદી તો કરવી પડશે ને. અને નીચે છોકરા છે ને કેવોના બારણું ગભડાવા આવે છે કે અમે કેવા હેઠે આવશું ને કેવા બ્લોગ બનાવશું ને તો કેવોના ઊભા છે, તો નીચે જઈએ પેલા. બોલો મોડાલો ભાઈ, આવડા છોકરા છે ને આજ મને બહુ હેરાન કરે છે કાલું ના જો આવડા બધા કા. અમારે આ એક ભાઈ છે ને આજ ફોનમાંથી ઉષા જ નથી આવતા. હાલો ને યાર, હવે ભૂખ લાગી છે.
પેલા ભાઈ કાંઈ નહીં જાગ્યા છે, હાલો ખાય.
ફેમિલી પેલા નાસ્તો કરી લે યાર, બહુ ભૂખ લાગી છે મને આજ. ફેમિલી અત્યારે આવ્યા છે પેલા મારી માટે શૂઝ ખરીદવા. જો આમાં તો ખરીદી કરીએ હવે, કેમ કે શૂઝ લેવા હતા મારે એટલે શૂઝ લેવા આવ્યા છે. એ તો ઘણી બધી વસ્તુ લેવાની છે, પણ પેલા શૂઝ થી શરૂઆત કરીએ. આમ જો
ધ્યાનમાં આવે છે? નો આવે તો હાલો પછી નીકળી જાય લકર ભાઈ.
કન્ફ્યુઝન કન્ફ્યુઝન હે કન્ફ્યુઝન, આમાં લાટ ચોઈસ છે.
કન્ફ્યુઝન.
ફેમિલી યાર તો શૂઝ તો ધ્યાનમાં ન આવ્યા તો રખડતા રખડતા હવે કપડાની ખરીદી કરીએ છીએ. આ સાહેબને અહીંયા દુકાન ધ્યાનમાં આવી ગઈ છે, કંઈક લેવું લાગે.
દુકાન જોઈને જાય છે, દુકાન જોઈને
દુકાને કહું છું કે ભાઈ ધ્યાનમાં આવી છે, ભૂસી હું ગયો ને લઈ લીધું. લીધું નથી એટલે આમ ટચ લાગ્યું, કેવું લાગે કમેન્ટમાં કહેજો. બાકી જોઈ છે આવડા બધા કહે તો હાલો.
લઈ જ લેવાનું છે હવે, રેડી છે કમ્પ્લીટ.
વ્હાઈટ હોય એટલે મૂકે એમ કે વ્હાઈટ હોય ને એટલે વધારે પસંદ આવે મને.
હા હા, લઈ લીધા છે બે એક એક.
લઈ લીધા, એક કૌશિકભાઈ લીધું ને એક મેં લીધું.
મારે લેવાનું નતું તોય લેવરાઈ લીધું.
હવે બીજે તક જઈએ આટા મારવા.
હાલો
ફેમિલી બહાર આટા મારતા હતા ને અમારે કૌશિકભાઈ ને છે ને યાર આ સેમ જોવે છે અને આ જ જોવે પાછું. બોલો હે, આ સેમ જ જોવે એને જોઈ છે દુકાનની અંદર જાય.
આજથી બીજું એક એને આવાલ કઢાઈ લીધું. એક નંબર યાર, ધ્યાનમાં આવી. હાલો
ફેમિલી અત્યારે પાછા આવી જાય છે બીજી દુકાનમાં. કૌશિકભાઈને યાર ટી શર્ટ ધ્યાનમાં ન આવ્યું, પણ મેં છે ને તો પાછું ધ્યાનમાં આવી ગયું છે. આજ કોને ખબર કપડાં ધ્યાનમાં આવે છે. કપડાં લેવા તો આવ્યા છે આને તો ફોનમાંથી ને દુકાને ગયા તો ટી શર્ટ ધ્યાનમાં ન્યા ને ભાવ વધારે કહી દીધો, પછી વી આવ્યા.
મેળ ના આવ્યું.
અગર કામ કરતી બંધ થઈ જાય. આ એવું બોલું તો.
હા એવું જ થાય છે. હવે પાછા જાય છે, અહીંથી કઈ નથી લીધું.
મેં હે ને પેન્ટ લીધું 1500 નું, જેક ભાઈ હવાયું લીધું.
મેં કઈ હવાયું નથી લીધું ભાઈ. આજ છે ને આમ ખરીદી કરી નાખું લાગે.
એવું ફીલ કરે.
આને છે ને બહુ મોંઘી વસ્તુ લીધી, પછી મેં કીધું હું એક વસ્તુ લઈ લઉં, કેમ કે કોઈ દિવસ આપણે એવું પ્રીમિયમ વસ્તુ નથી લીધી એટલે આજ લઈ લીધી.
1700 ની હો પછી 1700 ની.
ખોટું બોલે છે ભાઈ આ. હાલશે કે?
રેડી રેડી કમ્પ્લીટ મસ્ત પ્રીમિયમ છે, અલગ છે, લબર વાળું છે, મસ્ત.
હા ભાઈ થોડુંક અમારે મંગાવેલો હતું તે લેતા જઈએ એમ.
ફેમિલી અમે ખરીદી તો લાટ કરીને આ બજારનું નામ છે ફાયદા બજાર. કેટલો ફાયદો છે એ તો નથી ખબર, પણ ભાઈ જો પાછા આવી ગયા છે ને જે ટી શર્ટ અમે જોવા ગયા છે ને પાછા લઈ આવ્યા ને ભાવ વધારે કર્યો, પાછા ના આવીને ઉભા રહે ને ભાઈનું દિલ આવી ગયેલું છે એમાં.
લઈ જ લેવું છે હવે પાક.
હવે લઈ લેવું એમ. ફેમિલી યાર વાત કરો ને તો આ વરરાજો છે ને વરરાજો, આ પહેલી વાર એટલા મોંઘામાં તાર છે એમ. પહેલી વાર આ ભાઈ એટલા મોંઘા કપડાં લીધા.
કેવા લાગે મને શૂટ કરે કે કેમ
આ નોર્મલ કપડાં કરતા તો આમ હાઈસ્ટ પ્રાઇસ વી ગઈ બહુ. હા
કે આ ટી શર્ટ ભાઈ આવા જેકભાઈ પહેરતા, પણ જેકભાઈ હારે રહી રહીને મને થી આવો શોખ લગાવ્યો તો મેં આ પહેલી વાર લીધા છે ભાઈ, ફર્સ્ટ ટાઈમ છે.
ફર્સ્ટ ટાઈમ, ફર્સ્ટ ટાઈમ મસ્ત લાગે, મસ્ત મસ્ત લાગે ભાઈ, સુપર.
કેવા લાગે કમેન્ટ કરી દેજો ભાઈ, જોવો કમેન્ટ કરી દેજો.
ઓપી કૌશિકભાઈ વાહ. તો આવી ગયા અમારે રોમિયો. હવે આ બધી ફેરવે છે હાલ. હવે પાછા શૂઝ ને એવું લેવા જઈએ, પાછા shopping લાટ કરી લીધી છે, પછી પાછા જોઈશું. પણ પેલા શૂઝ લેવા છે એક મસ્ત.
વોટરપ્રૂફ નથી આ.
નથી વોટરપ્રૂફ લેવું છે.
કેટલા છે? ફિક્સ રેટ છે.
તમને અમે આવી જશે ઘડિયાળ જોવા.
હા કેટલા?
મને આ પસંદ આવી હતી પણ હવે જોઈ છે. ચાલો ચાલો પાછા નીકળો, બહુ જામ્યું નહીં ઘડિયાળમાં, તો પાછા જઈએ છીએ હવે. ફેમિલી અમે આવ્યા હતા પાછા શૂઝ જોવા, પણ ભાઈ અમારા રોહિતભાઈ ને અહીંયા ઓળખીતા છે તે હવે ગોડાઉનમાં લઈ જાય છે. ફેમિલી યાર ગોડાઉનમાં આવ્યો પછી મને છે 1 2 ને 3 ધ્યાનમાં આવ્યા છે, તો આમાંથી હવે એક ચોઈસ કરવાની છે. હવે આમાં એ કન્ફ્યુઝન છે કે તેને તેને મને ગમે છે.
તો તેને તેને લઈ ગયો, મારી રાય તો એ છે.
હે જોઈ છે, આમાંથી ગમે એ પસંદ આવે ને એમાંથી એક કંઈક લેશું. ફેમિલી એમાંથી પાછા એક બીજી જોડ ધ્યાનમાં આવી ગઈ છે, કન્ફ્યુઝન વધતું જાય છે હવે બહુ. ફેમિલી બધું કરી નાખ્યું છે ફાઇનલ. અમારા ભાઈ લીધા છે ભાઈ, મારી કરતા ભારું કામ મને કહે છે ને, પણ જો આ કૌશિકભાઈ લીધા છે ને આ મેં લીધા છે.
ના ના
ચોઈસ અલગ અલગ છે, બે ભાઈની કમેન્ટ પણ પસંદ ઈ પસંદ.
50 રૂપિયાનો ફેર છે ખાલી.
ચાલો ભાઈ ચાલો.
જો પછી એમ થાય કે આ આવું થાય આવું થાય.
આ સબસ્ક્રાઇબર ને હાર્ટ બીટ વધી ગઈ. સાલો રિક્ષા એ કૂદકો મારી ગયા ભાઈ, અમને ભાળી ગયા ને તે
72 ને બદલે 73 ધબકારા થઈ ગયા. હાચો નહીં માનો તમે બધા.
ઈલા ભાઈ
કારણ કે જેકભાઈ ની ડિમાન્ડ જ એવી છે ને યાર, જેકભાઈ ને કૌશિકભાઈ ભાઈ ડાયરેક્ટ લાભેશ્વર થી ગાયત્રી જતો હતો ને, તો લાભેશ્વર થી ઉતરી ગયો. રિક્ષા મેં કીધું ભાઈ તમે રિક્ષા સાઈડમાં રાખી દો ભાઈ, મને હું યાર વાત કરી યાર.
આમ ભાઈ છે નર્વસ થઈ જાય થોડા, હું આવું થાય બધાને થાય એવું નથી. ફેમિલી તો અત્યારે અમે આવ્યા હતા બરોડા માર્કેટમાં ને ભાઈ અમારો વારો જ નથી આવતો આજ ખરીદીનો.
છોકરા હાટે લીધું, છોકરા હાટે લેવું પડે.
આ ખરીદી એટલી કરે ને આ માર્કેટ તો ભાઈ બહુ મોટી માર્કેટ છે. આમ તો આવ્યા છે હવે કંઈક પસંદ આવશે તો કંઈક લઈ. સબસ્ક્રાઈબર મળી ગયા છે પાછા તો. ભાઈ જાતા ને પાછા વળીને આવ્યા નહીં ભાઈ કે બહુ વ્લોગ જોયા તમારા, thank you હો ભાઈ. ફેમિલી તો યાર આમાં થોડાક કપડાં લીધા છે આશુબેન હાટું ને એની હાટું. ઘણી બધી shopping થઈ ગઈ છે, હવે લાગી ગઈ છે ભૂખ. આવડા બે જણ ભાઈ ખાવા નથી જવું યાર કંઈક, હે પછી બ્લોગિંગ.
હવે તો ખાઈ લેવાનું, પૈસા વ્લોગિંગ બધું.
ભાઈ યાર ભૂખ લાગી ગઈ છે, કંઈક રોહિત લઈ જાય છે એમ, કેમ કે અહીંયા એનો શું કહેવાય એને બધી ખબર હોય અહીંયા રે એટલે. તો હવે જાય કંઈક જમવા. તડકો લાગી ગયો તો આવડે કે સંતરાનું જ્યુસ મેં તો કોઈ દિવસ પીધું નથી, પણ આજ પીતા જઈએ એમ, ફર્સ્ટ ટાઈમ પી છે. લા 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 લા.
સેમ જ ફેમિલી પીઝા ને એવું બહુ ઓછું ટ્રાય કરી, એટલે આ વખતે ભાઈને સ્પેશિયલ ટ્રાય કરવા જ લેવા છે. ભાઈ ટ્રાય નથી કરી, આપણે તો એક બે વાર ટ્રાય કરી છે.
ક્યારે
બાકી બર્ગર ટ્રાય નહોતી કરી ને તો એક જ મગાવ્યું, કેમ કે હું ખબર ન હોય ને તે ત્રણ મગાવી ન જામ્યું હોય તો ખોટું ઓલું કરવું. એ આ ભાઈનો આઈડિયા હતો.
એક એક જ મંગાવ્યો એટલે મેં કીધું ભાઈ છે નહીં તો
પેલા ટ્રાય કરી, બહુ મજા ન આવી, તમે પાછા નીકળી ગયા. હવે તો જઈએ હવે બીજે. તમને અમે આવી ગયા છીએ સીતાફળ શેક પીવો. ભાઈ કીધું કે ટ્રાય કરો તો ટ્રાય કરી છે, હવે કેવું લાગે કોને ખબર, એટલે એક જ મંગાવ્યું એમ દર વખતે. લ્યો સરકાર કરો ટ્રાય.
નહીં, તમે ટ્રાય કરો પેલા, કેમ લાગ્યો?
ફેમસ સારો ફીડબેક સારો છે, મંગાવી લ્યો.
કેવો ફીડબેક રહ્યો? હાલો ભાઈ આપી ગયો. હાલો ભાઈ
હાલો, એ આમ ભાઈ.
ફેમિલી સીતાફળ જ્યુસ તો પી લીધું શેક, પણ ભાઈએ કીધું કે આ ગુલ્ફી ટ્રાય કરો મસ્ત છે. આ બે તો ધરાઈ ગયા છે, પણ આ ભાઈની દુકાન આવીને મજા આવી ગઈ એમ, બીજું કઈ નહીં, મજા આવી ગઈ.
મજા આવી. હવે આપણા ગામથી માણસ છે એને મજા આવે.
હા પાછા મજા આવે એમ, બીજું કઈ નહીં. ભાઈ હાંસો બહુ ને યાર, ભાઈ જે સજેશન કર્યું ને એ વસ્તુ મેં ખાધી, ભાઈની જ દુકાન છે પણ મજા બહુ આવી એમ.
હા એવું
હવે નીકળવું કાબર રૂમે, હવે જઈએ રૂમે.
નીકળીએ નીકળીએ.
કા ફેમિલી ઘરે જતા અને ઘરે જવાનું કર્યું કેન્સલ ને આ સેલ દેખાય ગયો કે ઘૂસી ગયા આવડા બે તરત તો સેલમાં. ઈવડાને હવે કંઈક દેખાણું છે, જઈ જોવો. સેલ તો બહુ મોટો લાગેલો છે અહીંયા, હવે જે પ્રકારનું શું હોય કઈ ખબર નથી. ફેમિલી યાર હવે હું થાકી ગયો છું, મારે જવું છે રૂમ. યાર કેટલી ખરીદી કરવી આમ ભણો જો.
છોકરી હાટુ મસ્ત લાગશે તો જો કેટલું મસ્ત છે.
અરે મસ્ત છે હો ભાઈ, આમાં જો સેલ છે, હવે લેવું જ છે,
હા લઈ લેવાનું છે, કન્ફર્મ જ છે.
Confirm done.
હા
વાહ છે મસ્ત. ફેમિલી યાર ગરમી બહુ થાય અહીંયા, પણ મને એક શું કહેવાય કુર્તી એક ધ્યાનમાં આવી, સારી લાગી ને તો આશુબેન આટલું લીધી છે, સારી લાગી છે એટલે લઈ લીધી. રજા કે shopping કરી કરી
આમ આમ જો આમાં કાંઈ હતું નહીં, બિલ લે હતો.
બિલે ઉડાડી નાખે આમ ભાળો.
હાલો
હવે સીધા રૂમે હો, હવે સીધા રૂમે, હવે ત્યાં જવાનું, ઘેરે જવાનું તો હું છું ઇલા.
આવ. એટલે ફોન ના કવર બાકી રહી ગયા, ગ્લાસ કવર.
ચાલો ઘુસો ઘુસો ઘુસો. ફેમિલી તો મેં પછી આવું કવર લીધું છે, આમાં ગ્લાસ ફિટિંગ કરાવી દીધો છે, બધું યાર વાર કમ્પ્લીટ થઈ જાય ને એમ. હા ભાઈ રેડી હો ભાઈ.
રેડી અપડેટ
હવે જાવું ફાઇનલ, હવે પાકું ઘરે જ જવાનું. હાલો ઘેરે.
હવે ને
કોણ બાકી કોણ હતું આમાં ભાઈ? હાલો રેડી, આવી જાય કાલ જોઈ લેજો હો. હા રેડી ને? સબસ્ક્રાઇબ કરવાનું કહો હવે. રેડી આવી ગયો ને ફોટો? તમારા છોકરા છે ને બહુ હેરાન કરે છે મને, અહીંયા ભેગે બેહવા નથી દેતા, ઘડીને પડે બાણું ગોબડાવે. પાછા આવ્યા છે બધા તો હવે હેરાન કરતા ને હો ભાઈ.
હવે નહીં આવતા.
વાહ ફેમિલી યાર રોહિત મૂકીને વયો ગયો છે ને, આજ સાંજે છે ને રોહિતના ઘરે જમવા જવાનું છે. એના મમ્મી છે ને યાર કેદુના કહે છે હું અહીંયા આવીને ઓલા વખતે વયો ગયો ને ચારેથી, ને આ વખતે ઘણા બધાના ફોન આવ્યા હતા પણ કઈ ટેમ રો નથી. આજ ટેમ રો હતો ને આજ shopping કરીને એટલે મેં કોઈ દિવસ shopping જ નથી કરી. આમ જો હા હા અમે બે બે આજ shopping કરી, કોઈ દિવસ કરી
આજ ભાઈ ભૂકા મેં રેકોર્ડ તોડ નાખ્યો ભાઈ પાય.
ફર્સ્ટ ટાઈમ. જો આ બધું હવે હિરખું કરશું, બધું થેલામાં પેકિંગ કરશું, કેમ કે કદાચ કાલ નીકળી જવાનું થાય એટલે બધું પેકિંગ કરવી પડશે. કાલ કા પમદી નીકળવાનું ફાઇનલ ખબર નથી. એટલી shopping કરી છે, હવે બધું હિરખું કરી ને હવે ઘડીક વાર કરીએ આરામ. લિટલ સબસ્ક્રાઈબર બ્લોગ જોવો છે, બ્લોગ અમારા જોવા હે Thank you ભાઈ, thank you, thank you મારા ભાઈ, thank you યાર. ફેમિલી યાર, તો બસ હવે થાકી જશે તો ઘડીક વાર હોઈ જવું છે મારે. પછી સાંજે તો જમવા જવાનું છે રોહિતના ઘરે. બાકી Surat માં તો બહુ મજા આવે, પણ આપણું ગામડાની લાઈફ ને અહીંની લાઈફમાં બહુ ઘણો બધો ડિફરન્સ લાગે. તમને કેવું લાગે તો યાર કમેન્ટ કરીને કહેજો. ને યાર આશા છે કે યાર આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને યાર કાલના વ્લોગ તો મારી માટે ખાસ દિવસ છે કાલનો, એ તો તમને કાલે જ ખબર પડશે, કેમ કે મારી લાઈફનું ઘણા બધા ફર્સ્ટ એક્સપિરિયન્સ હોય એ તમારી સાથે શેર થવાના છે. તો કાલે કંઈક અનોખો એક્સપિરિયન્સ થાય છે મારી માટે, એટલે બહુ અલગ છે. તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હાલો, બાય બાય.